જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મહાશિવરાત્રિ માટે ખૂબ જ ઝડપથી બની જતો sakriyanoshiro. તેના માટે આપણે સૌથી પહેલાં એક પેન લેશું અને તેમાં પાણી નાખીને ઉકળવા દેશું. હવે મેં એની ઉપર એક પ્લેટ રાખી દીધી છે કાણાવાળી, તેમાં આપણે આ સક્કરિયાને સ્ટીમ થવા માટે રાખી દેશું. આ સક્કરિયાને પહેલેથી જ પાણીથી સારી રીતે ધોઈ અને તેની બધી માટી કાઢી નાખી છે. હવે આપણે આને ઢાંકી દેશું અને આને સ્ટીમ થવા દેશું. દસ મિનિટ થઈ છે તો આપણે આને ખોલીને ચેક કરી લેશું. આપણા સક્કરિયા છે તે ખૂબ જ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું અને થોડા ઠંડા થવા દેશું. સક્કરિયા આપણે ટચ કરી શકીએ તેટલા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આની છાલ છે તે કાઢી નાખશું. આપણે બધા સક્કરિયાને છોલી લીધા છે. હવે આપણે આને સારી રીતે મેશ કરી લેશું. જરા પણ સક્કરિયાના પીસ ન રહે તે રીતે આપણે એને મેશ કરી લીધા છે. હવે આપણે એક પેન લેશું. હવે આપણે એમાં one and half table spoon ઘી નાખશું. ઘી સરસ રીતે ઓગળી ગયું છે. હવે આપણે જે સક્કરિયાને મેશ કરીને તૈયાર કર્યા છે તે આમાં નાખી દેશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું અને આ સક્કરિયાને ઘીમાં સારી રીતે શેકી લેશું. આ રીતે સક્કરિયાને ઘીમાં શેકવાથી તેનો સ્વાદ છે તે હલવામાં ખૂબ જ સરસ આવે છે. સક્કરિયા સરસ રીતે શેકાઈ ગયા છે. આપણે એને બેથી ત્રણ મિનિટ માટે ઘીમાં સારી રીતે શેકવાના છે. હવે આપણે આમાં ટુ ટેબલ સ્પૂન ખાંડ નાખશું. આમાં વધારે ખાંડની જરૂર નથી પડતી, કારણ કે સક્કરિયા છે તે કુદરતી રીતે જ મીઠા હોય છે. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. જો તમને વધારે મીઠું પસંદ હોય તો તમે તમારા સ્વાદ પ્રમાણે ખાંડ ઓછી કે વધારે કરી શકો છો. ખાંડ છે તે હલવામાં સારી રીતે મેલ્ટ થઈને મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશું. ડ્રાયફ્રૂટ્સમાં મેં અહીં પાંચ છ બદામ અને પાંચ છ પિસ્તાનો યુઝ કર્યો છે. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. દેખાય છે ને, ખૂબ જ સ્વાદિષ્ટ અને સરળતાથી તૈયાર થઈ જાય તેવો sakriyanoshiro. હવે આપણે આને ગરમ ગરમ સર્વ કરશું. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.